ડભોઈ તાલુકાના રાજલી ચોકડી નજીક આઈસર ટેમ્પો અને પીકઅપ વાન વચ્ચે અકસ્માત થતાં જે બે લોકોનો આબાદ બચાવ થયો, જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ડભોઈ પોલીસે ટ્રાફિક હળવો કર્યો હતો. શાક માર્કેટ જલ્દી પહોંચવાની હોડમાં શાકભાજી ભરેલા બે વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડભોઈ પાસે ડિવાઈડર ઉપર ચડેલા ટેમ્પો પાછળથી પિકઅપ ઘૂસી ગઈ. ડભોઈ તાલુકાના રાજલીના નજીક એક આઈસર ટેમ્પો ચાલકનો સ્ટેરિંગ ઉપરથી કાબુ જતા ટેમ્પો એક ડિવાઈડર ઉપર ચડી ગયો હતો ને ત્યારે પૂરપાટે આવતી વધુ એક પિકઅપ ગાડી પણ તેની પાછળ ઘૂસી જતા વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મરચા ભરેલી પિકઅપ વાનના ચાલકને સામાન્ય ઈજા થઈ હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. બનાવમાં એક વ્યક્તિનો આબાદ બચાવ થવા પામ્યો હતો. શાક માર્કેટ જલ્દી પહોંચવાની હોડમાં શાકભાજી ભરેલો પિકઅપ ટેમ્પો અને આઈસર ટેમ્પો પૂરપાટ દોડતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે પોલીસ વિભાગ આવા પૂરપાટ દોડતા શાકભાજીના વાહનો પર નજર રાખી કંટ્રોલ કરે તેવી લોકમાંગ ઉઠી છે.